જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અધિક માસનો 13મો દિવસ છે. તો આ વિડીયોમાં અધિક માસની મહાત્મ્ય કથા અને અધ્યાય 13મો સાંભળશું, જેમાં સાંભળશું પોપટનો રહસ્યભર્યો શ્લોક અને આજની કથા છે ખરી મહેનતની કમાણી. મિત્રો, અધિક માસમાં નિત્ય કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે, તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ purushottam mas કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય અધ્યાય અને કથા સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, તેમાં કોઈ શંકા નથી, આપણું કલ્યાણ કરે છે. તો મિત્રો, પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આજે આપણે સાંભળશું અધિક માસનો અધ્યાય 13મો, પોપટનો રહસ્યભર્યો શ્લોક. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. ઋષિઓએ કહ્યું, હે સૂતજી, અમારે રાજા દ્રઢધનવાનું આખ્યાન સાંભળવું છે. એ દ્રઢધનવા રાજાએ એવી તે કોની આરાધના કરી, એવું તે કયું વ્રત કર્યું કે જેના પ્રભાવથી મહામુનિઓ પણ અત્યંત કષ્ટ અને ઉગ્ર તપ વડે પ્રાપ્ત ન કરી શકે તેવા વિષ્ણુ લોકને પામ્યા? આ કથાના રસમાં અમને મુગ્ધ કરો. સૂતજીએ કહ્યું, આ દ્રઢધનવાનું આખ્યાન અગાઉ શ્રી નારાયણે નારદજીને સંભળાવેલું. પાપનો નાશ કરનારું રાજા દ્રઢધનવાનું આખ્યાન ગુરુમુખે જ સાંભળો. નારાયણ બોલ્યા, હે નારદ, ગંગા સ્નાનથી જેમ પવિત્ર થવાય છે તેવું જ તન મનને પવિત્ર કરનારું રાજા દ્રઢધનવાનું આખ્યાન છે, તે તમે એક ચિત્તે શ્રવણ કરો. હૈહય દેશમાં ચિત્રવર્મા નામે એક પરાક્રમી, સત્યવાદી અને બુદ્ધિચતુર રાજા રાજ્ય કરતો હતો. સંતાનમાં તેને એક દ્રઢધનવા નામે તેજસ્વી, સાચા બોલો, ધર્મિષ્ઠ, વિનયી અને સર્વગુણ સંપન્ન પુત્ર હતો. મોટો થતાં તે વેદો અને શાસ્ત્રોનો અભ્યાસ કરવા માટે વનમાં વસતા એક મહાપંડિત પાસે ઘણા વર્ષો સુધી રહ્યો. ત્યાં તેણે સર્વ વિદ્યા સંપાદન કરી. તે ચપળ અને ચતુર હતો, એટલે ચાર વેદો તેને મોઢે થઈ ગયા. બીજા શાસ્ત્રોમાં પણ તે પારંગત થઈ ગયો. તેથી ગુરુને દક્ષિણા લઈ તે સહર્ષ પોતાના રાજ્યમાં આવ્યો. રાજા ચિત્રવર્માએ પુત્ર દ્રઢધનવાને સર્વ વિદ્યામાં નિપુણ થયેલો જોઈ અતિ હર્ષ અનુભવ્યો. તેને લાગ્યું કે હવે આ દ્રઢધનવા રાજગાદી પર બેસીને કુશળતાથી રાજ વહીવટ કરી શકશે. મારા માથાનો ભાર તે સહન કરી શકે તેવો શક્તિશાળી અને ચતુર છે, માટે હું વનમાં જઈને ઈશ્વર ભક્તિ કરું. આમ વિચારી તેણે પુત્રને રાજા બનાવ્યો. રાજા ચિત્રવર્મા સુખ, વૈભવ અને પરિવાર આ બધી જ જંજાળમાંથી છૂટીને પહેરીએ લુગડે વનમાં ગયો. તે રાગીમાંથી વૈરાગી બન્યો હતો. વનમાં એકાંત સ્થળ શોધતા શોધતા તે પુલહ મુનિના પુલહાશ્રમે આવ્યો. આ આશ્રમમાં તેણે તપ આદર્યું. શ્રી પુરુષોત્તમની ભક્તિ કરવા માંડી. તેના તપથી ભગવાન પ્રસન્ન થયા અને તેને વૈકુંઠવાસ મળ્યો.
દ્રઢધન્વાની ખ્યાતિ સાંભળી વિદર્ભ દેશના રાજાએ તેની કુંવરી ગુણસુંદરીના લગ્ન તેની સાથે કર્યા. દ્રઢધન્વા જેવો સોહામણો, ચતુર, ધર્મિષ્ઠ અને જ્ઞાની હતો, તેવી જ રૂપાળી, અકલવંત, વિનયી અને સદ્ગુણી ગુણસુંદરી હતી. તેના નામ પ્રમાણે જ તે સર્વગુણ સંપન્ન હતી. દ્રઢધન્વા રાજા બન્યો હતો. તેને ગુણના સાગર જેવી રાણી ગુણસુંદરી મળી. બંને એકબીજાને અનુકૂળ હતા એટલે સુખ આનંદમાં દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં ગુણસુંદરીએ ચાર પુત્રો તથા એક પુત્રીને જન્મ આપ્યો. ક્રમે ક્રમે જન્મેલા આ સંતાનોને રાજા રાણીએ સારી પેઠે પાળવા પોષવા માંડ્યા. દિવસે ન વધે તેટલા રાતે વધે અને રાતે ન વધે તેટલા દિવસે વધે, એ પ્રમાણે પાંચ સંતાનો મોટા થવા લાગ્યા. દ્રઢધન્વાએ ચાર પુત્રોના નામ પણ સરસ રાખ્યા હતા. ચિત્રવાક, ચિત્રવાહ અને ચિત્રકુંડળ આ પુત્રોના નામ હતા અને એક લાડકવાઈ પુત્રી હતી, તેનું નામ ચારુમતી રાખ્યું હતું. જોતજોતામાં તેના ચાર પુત્ર અને પુત્રી મોટા થઈ ગયા. બધા જ ભણી ગણીને દરેક વિદ્યામાં કુશળ બની ગયા. આથી દ્રઢધન્વાના હર્ષનો પાર ન હતો. તેને રિદ્ધિ સિદ્ધિ બધું જ મળ્યું હતું. એક દિવસ રાજા દ્રઢધન્વા રાત્રિના સમયે શયનાગારમાં ભવ્ય પલંગમાં સૂતો હતો, પણ તેને નિંદ્રા નહોતી આવતી. આજે તેનું મન વિચારોના ચક્રાવે ચઢી ગયું હતું. તે વિચારતો હતો કે મને જોત જોતામાં આટલી બધી સમૃદ્ધિ અને સદ્ગુણી સંતતિ સાંપડી, તેનું કારણ શું? મેં નથી પુણ્યદાન કર્યું કે નથી યજ્ઞો કર્યા, નથી સાધુ સંતોને સેવ્યા કે નથી તીર્થયાત્રા કરી, તેમ છતાં આટલો બધો સ્વર્ગસમ વૈભવ મને શા કારણથી સાંપડ્યો? જરૂર તેમાં કોઈ ગુપ્ત રહસ્ય હોવું જોઈએ અને તેનો ખુલાસો કોઈ મહાજ્ઞાની પાસેથી મેળવવો જોઈએ. સવાર થતાં સુધી દ્રઢધન્વા આવા વિચારો કરતો રહ્યો. સવાર થતાં પહેલાં જ તેણે નિત્ય કર્મ પતાવી લીધા. સૂર્યોદય થતાં નિત્ય નિયમ પ્રમાણે આદિત્યની સ્તુતિ કરી અને અશ્વશાળામાં ગયો. એણે પોતાના માનીતા અશ્વને તૈયાર કરાવ્યો. તેના મનમાં હતું કે શિકારની સહેલમાં તે બધી વ્યથા ભૂલી જશે, એટલે તે રાત્રિના કરેલા સંકલ્પ પ્રમાણે સવાર થતાં જ શિકારે નીકળી પડ્યો. દ્રઢધન્વા બાણવિદ્યામાં નિપુણ હતો એટલે તેનું નિશાન ભાગ્યે જ ખાલી જતું. તેનો ઘોડો વનમાં વિકટ માર્ગમાં પણ પૂરપાટ દોડી રહ્યો હતો. માર્ગમાં તેણે અનેક નાના મોટા પ્રાણીઓનો શિકાર કર્યો, પરંતુ એક હરણે તેને બહુ હેરાન કરી નાખ્યો. એ હરણ રાજાને બહુ જ ગમી ગયું હતું. નજરે પડતા જ તેણે તાકીને એ હરણ પ્રતિ તીર છોડ્યું. તે તીરથી હરણ ઘાયલ પણ થયું, પરંતુ હરણ એવું હિંમતવાળું નીકળ્યું કે દેહમાં ખૂપેલા તીર સાથે તે રાજાથી બચવા ભાગી છૂટ્યું અને આડાઅવળા માર્ગે દોડી રાજાની નજર ચૂકવી અદૃશ્ય થઈ ગયું.
હરણના દેહમાં તીર ઊંડું ખૂંપી ગયું હતું, તેથી તેના દેહમાંથી રક્તની ધારા વહેતી હતી. એટલે તે જે માર્ગે દોડ્યું તે માર્ગે રક્તનો છંટકાવ થયેલો હતો. એ નિશાનીને આધારે તેને પકડી પાડવા રાજાએ ઘોડો દોડાવ્યો, પણ હરણ અધવચ્ચેથી જ ગાયબ થઈ ગયું હતું. આથી રાજા નિરાશ થઈ ગયો. હરણને પડતું મૂકી તે ઘોડાને ધીમે ધીમે દોરીને જળાશયને શોધવા લાગ્યો તો એક મોટું નિર્મળ જળ ભરેલું સરોવર તેની નજરે પડ્યું. ત્યાં જઈ તેણે ઘોડાને છૂટો ચરવા મૂકી દીધો. સરોવરની આસપાસ લીલું મજાનું ઘાસ ઉગેલું હતું અને ચારે બાજુ ઘેરી ઘટાવાળા વૃક્ષો આવેલા હતા. નિર્જન જંગલમાં આવું રમણીય સ્થળ જોઈને રાજાને ખૂબ આનંદ થયો. તેણે સરોવરના કિનારે જઈ હાથ પગ મોઢું ધોઈ ધરાઈને જળ પીધું. પછી તે આરામ કરવા કિનારે આવેલા એક વિશાળ વટવૃક્ષની છાયામાં જગ્યા સ્વચ્છ કરીને સૂતો. કુદરતની આ લીલા ઉપર વિચાર કરતો રાજા દૃઢધન્વા સૂતો હતો. તેવામાં ઝાડની એક ડાળી પર એક મજાનો પોપટ આવીને બેઠો અને મનુષ્યની જેમ બોલવા લાગ્યો. સુખ વૈભવ છે રાજા તુજને, તેનું તું ન તત્વ વિચારે. વસ્તુનું નહીં સત્ય પીછાને, તો કેમ તરીશ તું આ સંસારે? મનુષ્યની જેમ પોપટને વધતો જોઈ રાજાને બહુ જ હર્ષ થયો. પોપટ તો એકનો એક શ્લોક વારંવાર બોલ્યા કરતો હતો. આથી જ્ઞાની દ્રઢધન્વા મનમાં સમજી ગયો કે મારા ઉદ્ધાર અર્થે ક્યાં તો શુકદેવજી પોપટ રૂપે મને જ્ઞાન આપવા આવ્યા છે. બોલતા પોપટના શ્લોકના વિચારમાં રાજા ત્યાં બેસી જ રહ્યો. તેને સમયનું પણ ભાન ન રહ્યું. રાજા દ્રઢધન્વાને મહેલથી નીકળીએ બહુ સમય થઈ ગયો હતો, છતાં પાછા ફર્યા ન હતા. એટલે રાણી ગુણસુંદરીએ કેટલાક સિપાહીઓને રાજાની તપાસ કરાવવા જંગલમાં દોડાવ્યા. સિપાહીઓ ઘોડાને દોડાવતા દોડાવતા સરોવર આગળ રાજા પાસે આવી પહોંચ્યા. રાજાને હેમખેમ જોઈ તેને આનંદ થયો. તેમને જોઈ અને રાજાને ભાન થયું કે પોતે સવારનો શિકારી નીકળ્યો છે અને અહીં અટવાઈ ગયો છે, હવે મહેલે જવું જોઈએ. એમ વિચારી તે ઘોડા પર બેઠો. તેણે ડાળી પર નજર નાખી તો બોલતો પોપટ અદૃશ્ય થઈ ગયો હતો. પછી તે સિપાહીઓ સાથે નગરમાં ગયો અને પોતાના મહેલે જઈ રાણીને મળ્યો. માત્ર રાણીને મોઢું દેખાડીને તે પોતાના આરામખંડમાં આવી પલંગ પર સૂતો. તેને પોપટે વારંવાર કરેલા શ્લોક ઉચ્ચાર યાદ આવતા હતા. ગુણસુંદરી રાણીએ એમ વિચાર્યું કે રાજાનો થાક ઉતરે, જરા સ્વસ્થ થાય એટલે ભોજન કરવા બેસાડું. એટલે તે રાજા પાસે આવી નમન કરી વિનયથી કહેવા લાગી કે હે નાથ, આજે આપે મારી સાથે કંઈ જ વાત ન કરી અને અહીં ઉદાસ થઈને સૂતા છો, તેનું કારણ શું છે? ભાવે તે જમી અને પછી આરામ કરો. હું આપની સેવા કરીશ, ચરણો દબાવીશ, જેથી તમારો થાક તુરંત ઉતરી જશે. પણ રાજા કંઈ જ બોલ્યો નહીં. તેણે રાણી પ્રત્યે મીઠી મમતા ભરી નજર પણ નાખી નહીં. આથી રાણી સમજી ગઈ કે જરૂર વનમાં એવી કોઈ વિચિત્ર ઘટના બની હોવી જોઈએ કે જેથી રાજાના સુખ ચેન હણાઈ ગયા છે અને વદન નિસ્તેજ બની ગયું છે. આમને આમ ઘણા દિવસો પસાર થઈ ગયા, પણ પોપટના શ્લોકનો ભાવાર્થ રાજા કળી શક્યો નહીં. તેનું મન રાજકાજ કરતાં આ રહસ્ય ઉકેલવામાં જ વધુને વધુ રોકાઈ ગયું હતું. આ પ્રમાણે ઇતિશ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 13મો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય 13મો. હવે સાંભળશું આજની કથા ખરી મહેનતની કમાણી. દર 3 વર્ષે adhikmaas આવતા નગરના રાજાએ પણ પુરુષોત્તમ વ્રત આદર્યું. નગરના નર નારીઓ પ્રાતઃકાળે ઉઠીને નદીએ સ્નાન કરવા જતા, કાંઠાગોરનું પૂજન કરતા, કાંઠાગોરની વાર્તા સાંભળતા, પુરુષોત્તમ મહાત્મ્ય સાંભળતા. સ્નાન ધ્યાનની સાથે બધા પોતાની શક્તિ મુજબ દાન પણ કરતા. રાજા નદીએ સ્નાન કરી ત્યાં બેઠેલાઓને દાન દક્ષિણા જાતે જ દેતો. પરંતુ એક બ્રાહ્મણ એવો હતો કે તે પુરુષોત્તમ માસના છેલ્લા દિવસે એક સામટી દક્ષિણા લેવા માંગતો હતો. જોત જોતામાં અધિક માસનો અંતિમ દિવસ આવ્યો. આ દિવસે રાજાએ સ્નાન ધ્યાન કરી રોજ કરતાં વધારે પ્રમાણમાં દક્ષિણા આપવા માંડી, દાન દેવા માંડ્યું. અને જ્યારે પેલા હઠીલા બ્રાહ્મણને બધા કરતાં વધારે ધન આપવા માંડ્યું ત્યારે તે ન લેતા બ્રાહ્મણે કહ્યું, હે રાજન, હું હંમેશા સાત્વિક ધન સ્વીકારું છું. આપનું ધન કેવા પ્રકારનું છે તેની મને શી ખબર પડે? રાજાએ કહ્યું, રાજ્યના ખજાનામાં પ્રદેશની મહેસૂલ ઉપજનું ધન હોય તે ધન આપું છું. બ્રાહ્મણ બોલ્યો, તેમ છતાં એ ધનમાં કોઈ હરામનું ધન, અનીતિનું ધન ભળી ગયું હોય તેની શું ખબર પડે? રાજાએ કહ્યું, આવું તો મેં આજે પહેલીવાર સાંભળ્યું. હા, તો તમારે કેવા પ્રકારનું ધન જોઈએ છે? બ્રાહ્મણ બોલ્યો, અન્નદાતા, હું તો આપના પરિશ્રમનું, આપની ખરી મહેનતની કમાણીનું ધન લઈશ. રાજાને એની હઠથી અપાર દુઃખ થયું. તેમ છતાં તેને સંતોષ આપવો તે પોતાની ફરજ હતી. તેથી બ્રાહ્મણને કહ્યું, તમારી ઈચ્છા મુજબનું જાત મહેનતનું ધન કાલે સવારે તમને મારા મહેલે આપીશ. દિવસ દરમિયાન પરિશ્રમ કરતા મારા હાથમાં જે કાંઈ રકમ આવશે તે રકમ તમારા માટે જુદી રાખી મૂકીશ. બ્રાહ્મણે આ સાંભળી સંતોષ થયો. રાજા હવે પોતે શું કામ કરવું તેનો વિચાર કરતો મહેલે ગયો અને હઠીલા બ્રાહ્મણ ખાલી હાથે તેના ઘેર ગયો. તેણે બ્રાહ્મણીને કહ્યું કે આજે રાજા મને ઘણું ધન આપતા હતા, પરંતુ મેં તેનો સ્વીકાર કર્યો નહીં. મેં તેમની પાસે ખરી મહેનતનું ધન લેવા કહ્યું છે, એટલે તેઓ આજે પરિશ્રમ કરીને જે પૈસા મળશે તે રાખી મૂકશે અને કાલે મને આપશે.
રાજાએ મહેલે જઈ મજૂરનો વેશ ધારણ કર્યો ને નગરમાં ફરતો ફરતો એક લુહારની કોઢ આગળ જઈ લુહારને કહેવા લાગ્યો કે ભાઈ, આજનો દાડો મને કંઈ કામ આપો, જે કામ કહેશો તે ખુશીથી કરીશ. લુહારે કહ્યું, કામ તો બહુ કપરું છે, તારાથી નહીં થાય અને બહુ મહેનત કરીશ ત્યારે તને માંડ 4 આના મળશે. જો હું લોઢું ભઠ્ઠીમાં તપાવીને ગરમ કરું તેના પર તારે હથોડો મારવાનો. અત્યારથી આખી રાત તારે હથોડો મારવો પડશે. જો તારામાં ત્રેવડ હોય તો હા કહે, નહીંતર રસ્તે પડી જા. રાજાને તો આજે ખરી મહેનતની કમાણી કરવી હતી, તેથી તેણે હથોડા મારવાનું કામ સ્વીકાર્યું. પણ રાતના 12 વાગતા સુધીમાં તો તે ખૂબ જ થાકી ગયો. હાથમાં ફોલ્લા પડ્યા. ભઠ્ઠીના તાપથી તેનું શરીર બળું બળું થઈ રહ્યું. જ્યારે તેનાથી ભઠ્ઠીનો તાપ સહન ન થયો અને ફોલ્લાની વેદના સહન ન થઈ ત્યારે હથોડો નીચે મૂકી લોહારને કહ્યું કે ભાઈ, મારાથી થયું તેટલું કામ કર્યું. હવે મારી મહેનતના બદલામાં તને જે ઠીક લાગે તે પૈસા મને આપી દે, એટલે હું રસ્તે પડી જાઉં. લુહારે તેના પર ખૂબ ગુસ્સો કર્યો, કારણ કે આખી રાત કામ કરવાની શરત હતી અને આ તો રાતના 12 વાગતામાં જ હાંફી ગયો. તેથી તેણે બબડાટ કરીને એક બેવડિયો ઢબ્બુ પૈસો વેશધારી રાજાના હાથમાં મૂક્યો. મહેલે જઈને તેણે ઢબુ પૈસો એક દાબડીમાં રાખી દીધો અને સ્નાન કરી હથેળી ઉપર મલમ લગાડી સૂઈ ગયો. સવારે ઉઠીને રાજા મહેલના ઝરૂખામાં આંટા મારતો હતો ત્યાં પેલો બ્રાહ્મણ ખરી મહેનતનું દાન લેવા આવી પહોંચ્યો. રાજાએ તેને માનથી બોલાવી બેસાડી પેલો ઢબુ પૈસો આપતા કહ્યું, હે ભૂદેવ, આ મારી ખરી મહેનતની કમાણી છે. મેં દિવસભર સખત મજૂરી કરી ત્યારે આ ઢબ્બુ પૈસો મળ્યો છે, તે તમને દક્ષિણામાં આપ્યો. હવે તમને સંતોષ થયો ને? બ્રાહ્મણે હર્ષ પામી કહ્યું, હે અન્નદાતા, તમે મારા જેવા સામાન્ય માણસની વાત માની જાત મહેનત કરી તે માટે તમને અભિનંદન આપું છું અને ખરા હૃદયથી આશીર્વાદ આપું છું કે આપને જેની ખોટ છે તે પુત્ર રત્નની આપને પ્રાપ્તિ થાય. પરમ કૃપાળુ પુરુષોત્તમ ભગવાન આપની એ મહેચ્છા પૂર્ણ કરે. બ્રાહ્મણ ત્યાંથી ઘેર ગયો અને રાજાએ ખરી મહેનતની કમાણીના આપેલા 2 પૈસા પત્નીને બતાવ્યા તો બ્રાહ્મણી તેના પર બહુ ગુસ્સે થઈ. તેને તો આશા હતી કે રાજા ઘણું ધન ઝવેરાત વગેરે આપશે. તેણે બ્રાહ્મણને ન કહેવાના વચનો કહ્યા અને બ્રાહ્મણના હાથમાંનો ઢબ્બુ પૈસો લઈને આંગણામાં આવેલા તુલસી ક્યારા તરફ જોરથી ઉછાળી દીધો. ઢબ્બુ ક્યારાની માટીમાં ખૂપી ગયો. આમને આમ એક અઠવાડિયું પસાર થઈ ગયું અને જ્યાં આગળ માટીમાં ઢબ્બુ ખૂપી ગયો હતો તે જગ્યાએ એકાએક દાણાદાર સિંગોવાળો છોડ ઉગ્યો. બ્રાહ્મણને થયું કે એકાએક આ નવી જાતનો છોડ ક્યાંથી ઉગ્યો? તેણે કુતૂહલ વૃત્તિથી પ્રેરાઈ પેલા ઝાડમાંથી એક સિંગ તોડી તો તેમાંથી દાણાને બદલે 3 ઝળહળતા મોતી નીકળ્યા. તેણે હર્ષ પામી તરત જ બ્રાહ્મણીને બોલાવી, જોઈ ભગવાનની લીલા, ભગવાનને ઘર આંગણે સાચા મોતીનો છોડ ઉગાડ્યો. આમ કહી બ્રાહ્મણે પેલી સિંગમાંથી નીકળેલા ત્રણ ચમકદાર મોતી તેને બતાવ્યા. આ જોઈ બ્રાહ્મણીનો બધો ગુસ્સો ઉતરી ગયો ને બ્રાહ્મણની ભક્તિના શ્રદ્ધાના ગુણગાન ગાવા લાગી. બ્રાહ્મણે કહ્યું, આ વાત ગુપ્ત રાખવાની છે. જો કોઈને ખબર પડશે કે આપણા ચોકમાં મોતીનું ઝાડ ઉગ્યું છે તો ભોગ વળી જશે અને તે વાત રાજાને કાને જશે તો પછી રાજા આખો છોડ ઉઠાવી જશે. બ્રાહ્મણી બોલી, મને કાંઈ શીખવવા જેવું નથી હો. હવે તમે નજીકના ખેતરમાં જઈ ઝવેરીના ત્યાં જાઓ અને આ ત્રણ મોતીઓ વેચી આવો. તેના કેટલા રૂપિયા આવે છે તે ઉપરથી આપણે આગળ શું કરવું તે વિચારીશું. બ્રાહ્મણે ઝવેરીને તે ત્રણ મોતી આપ્યા તો ઝવેરીએ દરેક મોતીની કિંમત 500 રૂપિયા આંકી કુલ 1500 રૂપિયા બ્રાહ્મણીને ગણી આપ્યા. બ્રાહ્મણી તો રાજીના રેડ થઈ ગઈ. તેણે તો ઘરમાં અનાજની કોઠીઓ ભરી દીધી, બધી સામગ્રી પુષ્કળ પ્રમાણમાં ભરી દીધી અને સોનાના ઘરેણાં પણ ઘડાવીને પહેરવા માંડ્યા. ગામના લોકો આશ્ચર્યમાં પડી ગયા કે નિર્ધન બ્રાહ્મણ એકાએક માલદાર ક્યાંથી થઈ ગયો? તે માટે કેટલાક પંચાતિયાઓએ છુપી તપાસ કરવા માંડી તો બ્રાહ્મણના ઘરના ચોકમાં એક નવતર છોડ ઉગેલો જોવામાં આવ્યો અને એ ઉપરથી લોકોએ એવી વાત વહેતી મૂકી કે બાલાશંકર બ્રાહ્મણના આંગણામાં પૈસાનું ઝાડ ઉગ્યું છે અને તે રોજ ઝાડ પરથી પૈસા તોડી તોડીને વાપરે છે. વાત વહેતી વહેતી રાજ દરબારમાં પ્રધાનને કાને ગઈ. તેણે રાજાને કહ્યું કે ગામના બાલાશંકર બ્રાહ્મણના ઘરના ચોકમાં પૈસાનું ઝાડ ઉગ્યું છે. રાજાએ પ્રધાનને હુકમ કર્યો, તમે જાતે ત્યાં જઈને એ પૈસાનું ઝાડ લઈ આવો. આપણે તેને રાજબાગમાં રોપીશું, પરંતુ બળજબરી કરીને લાવશો નહીં. પ્રજાને પીડવાનો આપણો ધર્મ નથી. બ્રાહ્મણ ઘરના ચોકમાં માળા ફેરવતો બેઠો હતો ત્યાં પ્રધાનજી આવીને બોલ્યા કે તમારું નામ બાલાશંકરને? બ્રાહ્મણે કહ્યું, હા, હું છું. બોલો, શું કામ છે? પ્રધાન બોલ્યો કે ગામમાં વાતો થાય છે કે તમારા ઘરના ચોકમાં પૈસાનું ઝાડ છે, તો તે ક્યાં છે? બ્રાહ્મણે સિંગોવાળો છોડ બતાવી કહ્યું કે પ્રધાનજી, આ છોડ મોતીનો છોડ છે. જે સિંગો દેખાય છે તેમાં દાણા નહીં પણ મોતી છે. પ્રધાને કહ્યું કે આ છોડ તમને ક્યાંથી મળ્યો? બ્રાહ્મણે કહ્યું, આપણા રાજાએ જાત મહેનત કરીને મેળવેલો ઢબુ પૈસો મને દાનમાં આપ્યો. તેને મેં અહીં માટીમાં નાખ્યો હતો અને તેમાંથી આ છોડ ઉત્પન્ન થયું છે. આ મારી શ્રદ્ધાનું ફળ છે. પ્રધાન બોલ્યો કે આ છોડ હું લઈ જાઉં છું, તેના પર રાજાનો અધિકાર છે. રાજ્યની જમીનમાંથી મળતું ધન કે ઝવેરાત રાજાની માલિકનું ગણાય છે. બ્રાહ્મણે કહ્યું કે રાજાનો ઢબુ તો નિમિત્ત માત્ર છે. આ તો મારી ભક્તિ અને પુરુષોત્તમ વ્રત ફળ્યા છે. એ છોડ કોઈને અપાય નહીં, કોઈ તેને લઈ શકે પણ નહીં.
પ્રધાનને મોતી જોવાની ઈચ્છા થઈ. બ્રાહ્મણે એક સિંગ તોડીને પ્રધાનને બતાવી તો ખરેખર તેમાંથી સાચા મોતી નીકળ્યા. બ્રાહ્મણે કહ્યું કે પ્રધાનજી, આ મોતી મહારાજને મારા વતી ભેટ આપજો અને કહેજો કે છોડ ખોદી કાઢીને લઈ જવાથી તે નિષ્ફળ બની જશે. આ ધર્મનું ફળ છે. ધર્મનું મૂળ કદી જોવાય નહીં. પ્રધાન સમજુ હતો, તે સીધો રાજા પાસે ગયો અને રાજાને પેલા મોતી આપી કહ્યું કે મહારાજ, એ બાલાશંકર બ્રાહ્મણને ત્યાં પૈસાનું ઝાડ નહીં પણ મોતીનો છોડ છે. તેની સિંગોમાંથી નીકળેલા આ મોતી તેણે આપણને ભેટ મોકલ્યા છે. રાજાને આ વાત સાંભળી અતિ આશ્ચર્ય થયું. થોડી જ વારે રાજાને પ્રધાન તેને ઘેર આવ્યા. બ્રાહ્મણે બધી વાત કહી અને આ પ્રભુની કૃપાનું ફળ છે તેમ જણાવ્યું. પછી રાજાએ તેને મોતી બતાવવા કહ્યું તો બ્રાહ્મણે છોડ પર રહેલી સિંગ તોડી તેને રાજાના હાથમાં મૂકી. રાજાએ સિંગ ફોલી તો તેમાંથી 3 મોતી નીકળ્યા. રાજા અજાયબ થઈ ગયો. બ્રાહ્મણે તેને ધર્મનો ઉપદેશ કર્યો અને પુરુષોત્તમ વ્રતનો મહિમા સમજાવ્યો. તેથી રાજાએ તે છોડ લઈ જવાનું માંડી વાળ્યું અને બ્રાહ્મણને તેની અપૂર્વ ભક્તિ બદલ ધન્યવાદ આપી મહેલે ચાલ્યો ગયો. બ્રાહ્મણને હવે જિંદગી સુધી ચાલે એટલું ધન મળ્યું હતું. કુદરતી રીતે તે છોડ પછી મોતી આપતો બંધ થઈ ગયો. હવે તેના પર સિંગો ઉગતી જ નથી. બ્રાહ્મણ બ્રાહ્મણીને હવે કોઈ જાતની ચિંતા ન હતી. તેઓ રૂઢી રીતે ધર્મ ધ્યાન અને દાન કરવા લાગ્યા. એથી તેઓ અંતે તેમની સદગતિ થઈ. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા હઠીલા બ્રાહ્મણને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય 13મો અને આજની ખૂબ જ સુંદર કથા વાર્તા ખરી મહેનતની કમાણી, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી તે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા અને નવા અધ્યાય સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.